ત્રણ જુલાઈ, જે કે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક નાબૂદી દિન તરીકે ઉજવાય છે, તેના અનુસંધાનમાં સામાજિક સંસ્થા માનવજ્યોત દ્વારા પ્લાસ્ટિક સામે જાગૃતિ ફેલાવવાના હેતુથી વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સંસ્થા તરફથી જાહેર અપીલ કરવામાં આવી છે કે લોકોએ પ્લાસ્ટિક થેલીઓનો ત્યાગ કરી કાપડની થેલીઓનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પ્લાસ્ટિક પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડે છે. ખેતરોમાં, નદીઓમાં અને ખાસ કરીને ગૌ માતાના આરોગ્ય પર તેની નકારાત્મક અસર થાય છે. આ સંદર્ભમાં માનવજ્યોત સંસ્થા આવતીકાલે શહેરમાં દસ હજાર જેટલી કાપડની થેલીઓનું વિતરણ કરશે. આ અભિયાનનો હેતુ લોકજાગૃતિ ઊભી કરી લોકોને વધુમાં વધુ કુદરતી અને પર્યાવરણીય દ્રષ્ટિએ સુરક્ષિત વિકલ્પ અપાવવાનો છે. સંસ્થાએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ પોતાની દૈનિક જરૂરિયાતો માટે કાપડની થેલીઓનો જ ઉપયોગ કરે, જેથી ભવિષ્યમાં સ્વચ્છ અને સુરક્ષિત પર્યાવરણનું નિર્માણ કરી શકાય. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે chanchal news સાથે વાત કરી હતી.
તારીખ ત્રીજી જુલાઈ એટલે કે પ્લાસ્ટિક મુક્ત દિવસ. આવતીકાલે તારીખ ત્રણ સાતના આખા દેશની અંદર, વિશ્વની અંદર એ પ્લાસ્ટિક બેગ વિરોધનો દિવસ ઉજવવામાં આવશે. ખાસ કરીને આપણે બધાએ આજે પ્લાસ્ટિકનો બહુ ઉપયોગ કરીએ છીએ, તો પ્લાસ્ટિક છે એ બહુ જ નુકસાન કરી રહ્યું છે, ધરતી માતાને નુકસાન કરે છે, ગાય માતાને નુકસાન કરે છે અને એનાથી બધાને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે અટકાવીએ એના માટે આજના દિવસે આપણે એટલું તો કરીએ, કમથી કમ પ્લાસ્ટિક બેગોનો સદંતર ઉપયોગ બંધ કરીએ એવી પ્રતિજ્ઞા લઈએ અને સાથે સાથે કાપડની થેલી વાપરીએ. માનવજ્યોત સંસ્થા દ્વારા આજે અમે લોકો ગઈકાલ માટે તારીખ ત્રણ સાત માટે અમે લોકો દસ હજાર જેટલી થેલીઓ કાપડની વિતરણ કરશું. અને અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે આ પ્લાસ્ટિકનો જે વપરાશ વધી રહ્યો છે, ઝીણા જબલા, ઝીણી થેલીઓ, ઘણા બધા પ્લાસ્ટિકના તમે વસ્તુઓ જો, બધી વસ્તુમાં હવે પ્લાસ્ટિક આવી ગયું છે. શરીરને નુકસાન કરે છે, માનવને નુકસાન કરે છે, પર્યાવરણને નુકસાન કરે છે, ગૌ માતાને નુકસાન કરે છે. ત્યારે હવે આપણને સમજવું જરૂરી છે. તો આજે આવતીકાલે જ્યારે આપણે તારીખ ત્રણ સાતના આ પ્લાસ્ટિક નો પ્લાસ્ટિક વિરુદ્ધ, પ્લાસ્ટિકની બેગ છે એ મુક્ત, એમાંથી આપણે મુક્ત થઈએ એવા દિવસની જ્યારે આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે લોકોને મારી અપીલ છે કે વધુ વધુ કાપડની થેલી આપણે વાપરીએ, પ્લાસ્ટિકની થેલી કોઈ પણ દિવસ ના વાપરીએ. ક્યારે પણ પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ ન કરો, ઝીણા જબલાનો ઉપયોગ ન કરો અને આપણે બધાએ આજના દિવસે પ્રતિજ્ઞા લઈએ કે આપણે બધાએ સાથે મળીને કાપડની થેલીઓનો ઉપયોગ કરશું.